કોઈ ચિંતા કરતા કે ક્યારે દુઃખ દૂર થશે, ક્યારે સુખના અજવાળા થશે, દાડા ગણવાની જરૂર નહીં. દાડા તમારા હું ગણવા વારી બેઠી છું. જેમ કદાચ એક નાનો બાળ, એનો નાનો દીકરો એની માના ભરોસે હોય ને, એકદમ નિર્બલ હોય, પણ કદાચ એને ભૂખ લાગી ને તો એને બોલતા ના આવડે, પણ ખાલી ભૂખની વેદનાથી ખાલી રોવે ને, એની માને ખબર પડી જાય કે મારા દીકરાને ભૂખ લાગી છે. એવી રીતે કદાચ જીવનમાં તમારા દુઃખ આવે અને મારા જેવી માતા બેઠી હોય ને, જેના ભરોસે તમે જીવન મૂકી દીધું હોય, જેના ભરોસે તમારું જીવન પડતું મૂકી દીધું હોય, એવી માતા બેઠી હોય ને, તો તમારે કઈ ચિંતા કરવાની જરૂર નહીં. વિશ્વાસ રાખજો, વિશ્વાસ રાખજો મારી વાતનો. દુનિયાનો ગમે તેવા નડતર હશે, પાતાળમાં ઘાલ દેશ ગોડા હું મેલડી માતા. દુનિયાના નડતર હશે, શું કીધું? દુનિયાના નડતર હશે. જે મારો મેલડીનો બની ગયો ને, એના જગતમાં બીજાનો કોઈને બનવા ના દઉં એ માતા છું. તો મારા ધામમાં આવીને તો એક વિશ્વાસ કરી જ લેજો કે આ નડતર તો એ બધું મારા દરવાજાની બહાર તમારા ઘેરના ઉંબરે હશે, એ મારા ધામમાં નહીં હોય. અને ધીરે ધીરે મારી વાતનો વિશ્વાસ કરીને મારી પર વિશ્વાસ આવી ગયો ને, અને તમારું સ્મરણ મારી મેલડીને યાદમાં, મારી વિચારોમાં, મારા ખ્યાલોમાં કદાચ રચ્યું પચ્યું રહેવા લાગ્યું ને, તો તમારા પેઢીઓના નડતરના લોક ના મારી દો, મારું નામ મેલડી નહીં. તમારા નહીં, તમારા પેઢીઓના નડતરને. પણ એવા કોઈ નડતર આજે આજના જમાનામાં કોઈ રહ્યા, એટલે આટલું કહું છું. તમે તમારા કર્મોનો ભરોસો રાખજો ને બીજો રાખો તો દેવનો રાખજો. જો તમે કોઈનું ખોટું નહીં કરતા, કોકનું પડાય નહીં લેતા, કોકનું ન્યાકો નહીં લેતા, કોકનું હકનું દબાઈ નહીં લેતા, કોઈને વોક વગર બોલતા નહીં, મારતા નહીં, જીવ ના ભરે, એની આત્મા ના દુભાય, એનું દિલ ના દુખાય એવું કામ નહીં કરતા, તો તમારે ડરવાની જરૂર નહીં. અને જો હજુ કદાચ તમારા જીવનમાં આવા ક્યાંક ને ક્યાંક વાતે નાના નાના ગુના થતા હોય ને મોટું સ્વરૂપ ધારણ કરતા હોય ને, તો મને માતાને તમારું મને હોપી દેજો.
તન તો હોપી દીધું કે માં લે હું તારો, પણ આ મન છે ને એ મન હોપી દે છે કે માં મન તને હોપ્યું. તો આ મનમાં જે ગંદકી છે ને, જે વિચારોનો સમૂહ, જે આજે માતાજી ભગવાનના મંદિરે જવાથી, જે માતાજી ભગવાનના ધામમાં જવાથી તરત જ અંદરથી એક વિચારોનો સમૂહ એટલો બધો ઊભો થાય, જાત જાતના વિચારો આવે, જાત જાતના વિચારો આવે. તમારું મન ભગવાન માતાજી ના લાગે, તમારું મન એ ફોટામાં ના લાગે, તમારું મન એ ધામમાં ના લાગે, એવા ખરાબ વિચારો, અતિશય ખરાબ, જેની કોઈ કલ્પના નહીં. તમને તમે કોઈ બીજાને કહી ના શકો એટલા તમારા મનના વિચારો છે, હું માતા જાણું છું. પણ તમારે કોઈ આ વાતે ગભરાવાની જરૂર નહીં. તમે મને મન હોપી દીધું છે ને, તન તો હોપી, પણ આ મન મને હોપી દીધું ને જેણે, તો એ મનમાં કદાચ ખરાબ વિચારો હશે, ગમે તેવા અવગુણો હશે ને, એ મન તમારું મારા સાબુથી લઈને ધોઈને ચોખ્ખું કરવાની જવાબદારી મારી મેલડીની છે. દીકરો બહુ મેલો અત્યાર સુધી આખા ગામનો આ ધૂળેટીમાં રંગ લગાવીને આવ્યો, કારો બૂસ થઈ ગયો, તો એના 4 દાડે રંગ ઉતરે. એની માં ચેટલો એને ઘસે ઘસે ને, બે ઝાપોટો મારે કે ચોથી આ લગાવીને આવ્યો. એવી રીતે આ રંગમાં તમે બહુ રંગાયા અત્યાર સુધી. કદાચ મારા ધામમાં આવીને જાગૃત થયા કે માં બહુ ગુના થઈ ગયા અત્યાર સુધી, તો બહુ ખોટું થઈ ગયું માં. પણ અત્યાર સુધી તમે જે ભૂતકાળમાં જે અભ્યાસ રાખ્યો, જેવું કર્યું એવું ચિંતન થાય અંદર, ખબર છે ને? જેવું જોવો એનું છાપ પડે, જેવું સાંભળો એની છાપ પડે, જેવું બોલો એનું છાપ પડે. આ વિચારોનો સમૂહ એટલો બધો છે ને કે આજના જમાનામાં કોઈનું માતાજી ભગવાનમાં મન એકદમ લાગે એટલે કંઈક માણસો હિંમત હારી જાય, ભક્તિ છોડી દે, માતાને કે મારી મારું મગજ હારું નહીં રહેતું, મારા વિચારો હારા નહીં રહેતા, શું કરું? પણ કદાચ આ વિચારો ગમે તેટલા આવતા ને, તમે તમારું મન મને હોપી દીધું છે ને, તો વિચારો ગમે તેટલા આવતા પણ તમારી ભક્તિ અને મારા નામનું સ્મરણ અને તમારી કુળદેવીને યાદ કરવાનું ના છોડતા. આવું મેલડી માતા બોલું. સમ હમણાં કીધું ને, મેલો દીકરો હોય તો એને 4 દાડા ઘસવો પડે તાર ચોખ્ખો થાય. એવી રીતે આ મન તમારું બહુ વર્ષોથી, જ્યારથી કદાચ સમજણા થયા ત્યારથી જ ખોટી ક્રિયાઓ, ખોટી વસ્તુ જોવા, ખોટી વસ્તુ વાપરવા, એટલું બધું અંદર સમૂહ ભેગો થઈ ગયો ને કે આજના શું કહું, આજના જમાનાની વાત, તમને ઈચ્છા છે ખૂબ કે મારા ભક્તિ કરવી છે, તમને ઈચ્છા ખૂબ છે કે મારા 24 કલાક મારી માતાનું નામનું રટણ કરવું છે, રોમની નોમની માળાઓ ફેરવવી છે, પણ આજે કદાચ માળા લઈને બેહો ને તોય તમારા વિચારો એટલા બધા દોડે, એટલા બધા ભાગે ને કે તમે કંટાળીને માળા મૂકીને ઊભા થઈ જાઓ. આવું મેલડી માતા બોલું થાય છે કે નહીં આવું? આજે કોઈ 5 મિનિટે 10 મિનિટે તો કદાચ એક મન લગાવી અને માતાજીનું સ્મરણ ના કરીએ કે તેના માટેના ઉપાય સમાધાન તમારા જાતે કરવા પડશે. મન મન હોપી દીધું એટલે હવે ચિંતા ના કરતા, માં આવા વિચારો આવે છે, માં જાત જાતના, અને એ વિચારો એક જાતના નહીં આવતા. કદાચ માતાજીની દીવાબત્તી કરતા હોય ને તારે નોકરીનો વિચાર આવે, કોકના પૈસા હાલવાનો હોય એનો વિચાર આવે, કોઈના પૈસા લેવાના હોય એનો વિચાર આવે, મમ્મી બોલી જતી એનો વિચાર આવે, પત્ની આવું બોલી જતી એનો વિચાર આવે, જેઠાણીએ આવું મેણું માર્યું હતું એનો વિચાર આવે. આવે ને બધી જાતના. બાજુવાળો રોજ પાણી અમાર બાજુ કચરો નાખી જાય છે એના વિચાર આવે. પણ આ બધી વસ્તુ મૂકી અને માતાજીની ધામમાં પારે જવું પડે. પણ તમારો અભ્યાસ એટલો થઈ ગયો છે ને, એટલે માતાજીની આગળ જાઓ ને એટલે આ કચરો બધો ઉભરાય, બહાર નીકળે. એટલે તમારે શું વિચારવાનું? વિચારો આવે ને તો તમારે એવું વિચારો કે આ વિચારમાં મારા નહીં, અને એ વિચાર ખરેખરમાં તમારા હોતા, તમે મનથી અલગ છો. રવિવાર વાત કરી હતી, ગયા રવિવારે કીધું તું ને કે તમે મનથી અલગ છો, તો આ વિચારો, આ મન છે ને એક જાતનું ભૂત જ છે, એક જાતનું મોકળું છે. ઘડીક કઈ કૂદકો મારે, ઘડીક માતાજીમાં, ઘડીકમાં ભેળ. આ શું ખોટું? એટલે આ મનના ભરોસે નહીં રહેવાનું. ભલે ગમે તેટલા વિચાર આવતા, ગમે તેટલી આળસ આવતી, પણ અંદરથી તમે ચાહો છો ને અંદરની ચાહ માતા જોવો છે કે મારા દીકરો મને કેટલું ચાહે છે. ભલે એનાથી ભક્તિ થાય કે ના થાય, પણ અંદરની ચાહના કેટલી છે, અંદરનો પ્રેમ કેટલો છે તમારી મા પ્રત્યે, મારા જેવી મેલડી પ્રત્યે. દેવી શક્તિ અંદરની ચાહ જોવો છે. આ પૂજા પાઠ દીવા બત્તી તો છે ને, એવું નહીં કે ના કરાય, કરવું જોઈએ, તો શરૂઆતનું પગથિયું છે. એ દીવા એક ભક્તિ કરવાનું સાધન છે, અને ભક્તિ તો છે ને દીવા બીવાથી પરેની વસ્તુ છે. અને મારે એ શીખવાડ્યું છે 24 કલાક તમારે મઢમાં નહીં બેહી રહેવાનું, તમારે તમારો નોકરી ધંધો જે કામ કરતા હોય એ કરવાનું છે. અને તમારી માતાનો ભેટો ના કરી આલો તો મારું નામ મેલડી માતા નહીં, બરોબર? એટલે આ મનને હરાવવા માટે તમારું તન અને મન બે હોપજો. અત્યારે વચન એકદમ ના હોપતા, નહીં તો તમારી વાણી અત્યારે મને ખબર છે, અહીં રામનું નામ બોલતા હોય ને બહાર જઈને તો આવડી બોલે.
આ શું ખોટું? પણ મન ચોખ્ખું થઈ ગયું તો આપે રૂપે વાણી આ પવિત્ર થઈ જશે. અને જેનું મન નિર્મલ થઈ ગયું, જેનું મન ચોખ્ખું થઈ ગયું ને, એના બધા આચરણો શુદ્ધ પવિત્ર થઈ જાય. ધીરે ધીરે, વાર લાગે, ધીરે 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 ધીરે. પણ તમારે નિરાશ નહીં થવાનું કોઈ વાતે. તમારા મનની વાત કરું છું ને, આ વાત તમે કોઈને કહી શકો છો? કોઈને કહી શકો છો તમે કે મારા વિચારો આવા છે? કોઈને કહી શકો છો? પણ મન દિલ ખોલીને કહી શકો છો. જો, અને તમે ખોટે ભલે પ્રાર્થના કરો, પણ હું હોંભરી જઉં છું. ઘેર ઊંઘ્યા ઊંઘ્યા ભલે તમે યાદ કરો, હું હોંભરી જઉં છું. એટલે તો કંઈક ભાવિક ભક્તોનું કહેવું છે કે માં પ્રવચનમાં તું મારા મનની વાત કરે, તો આ તમારા મનની વાત કરું છું. પણ ભક્તિ વગર તમારો ઉદ્ધાર, આ જેણે જેણે મારા પ્રવચનનો અભ્યાસ કર્યો હશે ને, એને 100% વિશ્વાસ આવી ગયો હશે કે જીવનમાં સુખ શાંતિ જોતી હોય ને, તો અસલ સુખ ના આનંદ પરમાનંદ ભક્તિમાં છે. તમારે બધાને કેવું જીવન જોઈએ? એકદમ મુક્ત જીવન, કોઈ બંધન નહીં, બસ એસો આરામથી, બસ જાણે આમ સ્વર્ગની હવા ખાતા હોય ને એવું, એવો આનંદ જોઈએ, એવું સુખ જોઈએ. એના માટે તો લોકો જો પૈસા કમાય, ફાર્મ હાઉસ બનાવો, જાત જાતની સ્વિમિંગ પુલ બનાવો, આ બનાવો, તે બનાવો, જોવો છો રૂપિયા વાળા. પણ એને પૂછી આવજો, ફાર્મ હાઉસમાં બેહવાનો ટાઈમ છે? એ સુખ મળે જ નહીં. એ ખાલી કહેવાનું તો એ રહ્યું.